તો આ તરફ વડોદરાની અંદર પાસપોર્ટ ઓફિસની બેદરકારી સામે આવી છે. પાસપોર્ટ ઓફિસની અંદર બેદરકારી જોવા મળી. વડોદરાની અંદર પાસપોર્ટ ઓફિસમાં બેદરકારીની ફરિયાદો સામે આવી રહી છે. વડોદરાની પાસપોર્ટ ઓફિસ, મહિલાના સ્થાને અન્ય વ્યક્તિનો ભૂલથી પાસપોર્ટ મોકલી દેવામાં આવ્યો. તો આ મહિલા કે જે દર્શાવી રહ્યા છે કવર પર મહિલાનું નામ, પણ પાસપોર્ટ અન્ય વ્યક્તિનો નીકળ્યો છે. વડોદરાની અંદર પાસપોર્ટ ઓફિસમાં બેદરકારી જોવા મળી.
પાસપોર્ટ ઓલરેડી ઘરે પહોંચી ગયો, એડ્રેસ પણ કમ્પ્લીટ છે મારા વાઈફનું, પણ અંદર બીજાનો પાસપોર્ટ આવી ગયો છે. હવે આ ડોક્યુમેન્ટ આ રીતેની જે સર્વિસ પ્રોવાઈડ કરવામાં આવે છે એ ટોટલી સંતોષજનક નથી અને એના માટે મેં આરપીઓ ઓફિસરને છેલ્લા અડધા કલાકથી ફોન કરું છું, પણ એનામાંથી કોઈ રિસીવ પણ નથી કરતા. અને ઇવન વડોદરા ઓફિસમાં આવે છે તો વડોદરા ઓફિસના જે ઓફિસર છે એ એક નોર્મલ જ ડોક્યુમેન્ટ છે, જસ્ટ રિટર્ન કરી દો અને તમને પાછું આવી જશે. એક એમનામ જ સિમ્પલ એક કોઈ પ્રતિક્રિયા જ નથી.
પાસપોર્ટ મેં આજથી 15 દિવસ પહેલાં કરાવ્યો છે. એ પાસપોર્ટ મારો કલાક પહેલાં જ મારી ઘરે કુરિયરવાળા આપી ગયા છે. તો નામ છે ઉપર મારું જ છે, કુરિયર ઉપર મારું નામ છે, અંદર પાસપોર્ટ છે બીજાનો છે. અને હવે અમે પાસપોર્ટ ઓફિસમાં આપવા આવ્યા છીએ તો કોઈ જવાબ આપવા રેડી છે નહીં અમારી પાસે. અને અમને ધક્કા ખવડાવી રહ્યા છે કે તમે અમદાવાદ જાઓ, અમદાવાદ તમે આપી દો પાસપોર્ટ. હવે અમે કે કોને આપીએ પાસપોર્ટ આ?